સરસ મજાના એરંડા છે અને સરસ મજાના એરંડા છે. તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ લાઈફમાં માળીઓ આવી છે અને વાતાવરણ આવડશું બધું ખેતીવાડીનું લાઈફ. મજાના એંડા છે. આ માલ આવી છે, કાચી માલ છે, આ નાનો છે. સરસ મજાના એંડા છે. અને આપણે ફુવારો, એટલે ફુવારો પદ્ધતિ છે. તમે જોઈ શકો છો, ફુવારો પદ્ધતિ ફિટ કરેલો છે. તમે યુટ્યુબ લાઈવ આવડી શકો. આ સરસ મજાનો એંડો છે. એ સરસ મજાની કેટલી માળીઓ આવી છે, તમે જોઈ શકો છો. અને શિયાળામાં વરસાદ વરવાનું ચાલુ છે. ઘણો વરસાદ પડે તો એરંડામાં નુકસાન થઈ શકે છે, રાયડામાં નુકસાન થઈ શકે છે. આ બધો વરસાદ ચડેલો છે. તમે લાઈફમાં વાળું આ શિયાળામાં વરસાદ છે, આ બધો વરસાદ ચડેલો છે. જો ઘણો વરસાદ આવશે તો આવા નાના ઈંડા પણ બળી જશે, ખેતર બળી જશે, બળી જશે. તમને આવડીશું યુટ્યુબ લાઈફ. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આ જોઈ શકો તમે, આ નાની માલ છે અને આ મોટી માલ છે. મતલબ આ 20-25 દિવસ પછી માલ પાકી જશે. આ સરસ મજાની ખેતીવાડી પડી છે. એવું ખેતી સારી છે. જો ભગવાન કરીને લેવા જાય તો ખેતીવાડી સારી છે. વરસાદ બહુ આવશે, વાવાઝોડું આવશે તો બધું નુકસાન થઈ જશે, એટલા માટે. અને તમે આ યુટ્યુબમાં લાઈફમાં જોઈ શકો છો, એવા સરસ મજાના એરંડા છે. અને આપણે બિયારણની વાત કરીએ તો સાગર ગોલ્ડ બિયારણ એંડા છે આ, અને 7 નંબર એંડા છે. અને એવા સરસ મજાના એંડા છે. અને એવો વરસાદ ચડેલો છે ને, 2-3 દિવસથી વરસાદ જતો જ નથી, નુકસાન થઈ જાય. મગફળીમાં બહુ નુકસાન છે. અને આ સરસ મજાની માલ છે, તમે જોઈ શકો છો. અને આ સરસ મજાના ઈંડા છે. એવો વરસાદ ચડેલો છે. આ લગભગ એક એક ઈંડે ઝાડને લગભગ 5 6 6 માળી આવેલી છે. આ તમે જોઈ શકો લાઈફમાં. આ નાની માલ છે, ઓલી નાની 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 માલ કેટલી છે, એક જ છોડે. અને આ વચમાં મોટી માલ છે. આ તમે જોઈ શકો છો યુટ્યુબ લાઈફમાં મોટી માલી છે અને બીજી બધી નાની. અને કોરી મોરી વરસાદ ચડેલો છે, તમે જોઈ શકો છો. આમાં તમને યુટ્યુબમાં લાઈફ આવડી દઉં. આ કોરી મોરી વરસાદ ચડેલો છે, એટલે બધું વાતાવરણ આખું પલટાયેલું છે. અને અડધા મોટા ઈંડા છે, આ નાના ઈંડા છે. આ પાછળથી ગાળા નાખ્યા હતા, મતલબ એને કહેવાય દેશી ભાષામાં ગાળા. આ પાછળથી ઈંડા નાખ્યા હતા એટલે હવે મોટા થાય છે, બરાબર. અને બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાન. અને મારી ચેનલને સપોર્ટ કરો, લાઈક કરો. અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આવી આ સરસ મજાની માલી છે, મોટી મોટી, તમે જોઈ શકો છો. અનેક છોડે એક એક માલી છે. એવા સરસ ઈંડા છે. અને જય જવાન, જય કિસાન, જય માતાજી. તમે જોઈ શકો છો સરસ ઈંડા પડ્યા છે. સરસ મજાની માલી આવી છે. મજાના ફુવારા ફિટિંગ કરેલા છે. આ સુપર માલ આવી છે, જોઈ શકો તમે. સરસ મજાની માલી આવી છે, સરસ મજાના ઈંડા છે. વાતાવરણ સરસ મજાનું છે અને વરસાદ ચડી ગયો છે. તમે લાઈવમાં જોઈ શકો છો, આ વરસાદ ચડેલો છે. જો શિયાળામાં વરસાદ. બધાને જય માતાની, જય માતાજી, જય જવાન, જય કિસાન.